તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Mahindra ચારસો પિચોતેર ટ્રેકટર વેચવાનું છે. અનિલભાઈને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે, તો વેચાઈ જાય તે પહેલાં ઓનરનો કોન્ટેક કરો. બાકી વિડીયોની અંદર ટ્રેક્ટરની તમને ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમારે પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર છે Mahindra ચારસો પિચોતેર સરપંચ. મોડલની વાત કરું, બે હજાર છ સાતના મોડલનું tractor, powerful engine, gear hydraulic પણ કમ્પ્લેટ. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે, ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, તેમની કોન્ટેક નંબર તેમના કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. અનિલભાઈને વેચવાનું છે. કિંમત એક લાખ અને સાઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો પણ ભાવનગર અને ભૂંભલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અનિલભાઈના બાણું છ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી અનિલભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.